જ્યારે પાઠ કરતા હતા ને ગુરુ મહારાજને એને એમ થયું માલદેને કે આ બાપુ આવે છે ને મારા ઘરવાળા જોડે વાત કરે છે, શું છે એમ, કોઈ ભરમાવતા તો નથી ને. અને એ સમયે પાટની જોત ચાલુ હતી ને, અરે કોઠી મહંતાણો. અત્યારે આ તો દોણા ભરવા માટે બધું રિફાઇન્ડ કરીને બધું કોથળીઓમાં આવી ગયું, પણ પહેલા માટીની ઊંચી ઊંચી કોઠીઓ હતી ને એમાં અનાજ, અને એમાં આર્યો માલદે હંતાઈ ગયેલો. અને પાટની જોત ભગવાનની અલખ ધણીની ચાલુ કરીને જ્યારે બેઠા ને એટલે જોત ચોખી પડવા માંડી. એટલે રૂપાદેએ કીધું કે બાપુ ગુરુદેવ, આ બધું જોત ચોખી કેમ પડે છે? કે કોઈ નુગરો આપણી વચ્ચે આવીને બેસી ગયો છે. અને ત્યારે માં રૂપાદેને ખબર પડી ગયો કે બીજો કોઈ ના હોય. અને ત્યારે એને એક તારો હાથમાં લઈને ભજન ઉપાડ્યું છે સાહેબ, કે સાધુડાના ઘરમાં માલદે એ ચોરી નો કરીએ રે, ધીરજી માલદે. અને તમે જોઈતી વસ્તુ રે માગી લઈએ, એ રાહુલ માલા, એ જાગો તમે જૂના જુગના જોગી રે, ધીરેજી માલદે. અને બહાર આવ્યો, ચરણમાં પડી ગયો સાહેબ. હે, ઓમાં જૂનો જોગી ચિયો? તાત્કાલિક 3.5 મીટર કાપડ પહેરીને કોમ કરતા જોર આવતું હોય ને કંટાળેલો બાવો બને, કોઈ ન કરે. કંટાળેલો ઘેરથી જ ના ઠર્યો, બહાર શું ઠારે? જૂનો જોગી જેને જોગ મળી ગયો ગુરુ મહારાજનો સત્સંગનો, પોતાના આત્મતત્વનો બોધ જેને થઈ ગયો અને જોગ મળ્યો, ઈ જોગીની વાત. હે, તમે એને જગાડો. તમારું શરીર નતું ને તો ઈ રહ્યો હતો, હાલ શરીર છે તોય છે, અને શરીર જ્યારે વિસર્જન થઈ જશે ને તો ઈ એમનો એમ છે. ઈ જોગીને જગાડો. અને જાગ્યો માલદે સાહેબ, જાગી ગયો, એક પલમાં જાગી ગયો. તો આપણે એટલે બધા ચો પાપ કર્યા છે? જાગી જો, જાગવા માટેનો જોગ આવ્યો છે. એટલે વાણીમાં સુંદર વાત કરી જાય ભાઈ. અરે વીરા મારા, જાગો તો રે. અને એમાં જાગે તો અંધારા મટી જાય. જાગો તો અંધારા મટી જાય. જાગો તો વીરા મારા, જાગ્યા જેવો જોગ છે.
વીરા મારા પોત રે તત્વનો બન્યો પિંડ છે. અને એમાં સઠ્ઠી શક્તિનો ઉપકાર. અને એમાં છઠ્ઠી શક્તિનો છે ઉપકાર. વીરા મારા જાગો તો જાગ્યા રે જેવો જોગ છે. અન વીરા મારા દીવામાં દિવેલ તો ભૂરેલ છે. અને એમાં પ્રગટ્યા વિના હે અંધારા. અને એમાં પ્રગટ્યા વિના છે અંધારો રે. વીરા મારા જાગી જો જાગ્યા જેવો. જાગ્યા જેવો જોગ છે. માણસનો અવતાર મળ્યો છે ને તો જાગી ગયા તો જાગી ગયા, નહીતર અત્યારના લાડવા ને શીરો ને બધું ગાધેલું હોય છે ને, અને જો આમાંથી નહીં જાગ્યા તો ઊંટમાં જતા રહ્યા તો કડવો ઝેર લેબડો ખાઈને મરી જાઓ. કંઠે ને બોયડી એના કોટા જીભે વાગશે ને, અને ત્યાં તો વીરા મારા કોણ લેશે તારી સંભાળ. આ મનુષ્ય જેવા ટોણા વાલીડા તમને ફરી ફરીને બધાય ટોણા આવશે, લગ્નના ટોણા આવશે, વિવાહના ટોણા આવશે, પણ મોણસના ટોણા નહીં આવે. એમ મનુષ્ય જેવું ટોણું તમને વાલીડ્યા આવે ફરી ફરી નહીં મળે સાહેબ. દીવામાં દિવેલ તો ભરેલું જ છે, હે, પણ ખાલી એક સહેજ દીવાહળી અડાડવાની જરૂર છે. જ્યોતથી જ્યોત ખાલી અડી જાય ને તો જ્યોતમાંથી જ્યોત બીજો પ્રકાશ એમ ને એમ ચાલુ થાય, પેલામાંથી ઓછું ના થાય, પેલામાં વધાર ન થાય, દીપ પ્રાગટ્ય થઈ જાય સાહેબ.
અને અજવાળું કરવા માટે આપણા જીવનની અંદર તમારે અંધારું કાઢવું પડશે. અંધારું કાઢવા માટે કોઈ તગારે ઉલેચ છે તો મેળ નહીં આવે. રાત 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 કરશે તો કોઈ રાત નહીં જતી રહે. ખાલી એક ગોળો ચાલુ કરી દો ને એટલે અંધારાને કહેવું ના પડે, જતું રહે, નાહી જાય. એટલે આ તો પેલા બે નતા, એક ગોમડાના કાકાનો હોમા છે, બે જણા રેલવેમાં, કાકો અભણ હતા, લાકડી લઈને ઊભા હતા, બે કોલેજ જ્યાં નીકળ્યા ગયા કે કાકા કેટલે જવું છે? કે અમદાવાદ. પેલા કે અમારે અમદાવાદ જવું. કે પેલા બે જણાને એમ થયું કે લાવો ને કાકો ગોમડાના છે, છેતરી જણ, આપણે ટાઈમ પાસ થઈ જાય, અમદાવાદ જાતા જાતા રસ્તો પસાર થાય. કાકા કે થોડાક અડદ બોચ્યા કે હોમા હોમા ઉખાણા કરશે. કાકો કે ભાઈ આપણે શું અભણ, અમને તમારે જેટલું ભણેલા ગણેલા નહીં, અમને કોઈ આવડે. એટલે પેલા ભણેલાનો વળી વધારે પાવર આવ્યો કે હવે છેતરવાની મજા આવી છે. કાકો કે કોઈ વાંધો નહીં ભાઈ, પણ કદાચ હું હારી જઉં પૈસા જેટલા ને તમે હારી જો પૈસા જેટલા. કે કાકા એમ કરો, તમે ભણેલા નહીં, તમે હારી જો તો 500 હાલજો ને અમે હારી જાવ તો 1000 હાલશે, એમ હું. કાકો કે બરાબર છે, પણ પેલું પૂછું હું. કાકો કે પેલું પૂછું હું. કે પૂછો તા કાકા. એટલે અજવાળામાં દેખાય નહીં વસ્તુ શું? કાકે પ્રશ્ન પૂછ્યો પેલા ભણેલા કે અજવાળામાં દેખાય નહીં વસ્તુ શું? હવે પેલા ચોપડીઓ ફેંદવા માંડ્યા, અજવાળામાં તો શું ના દેખાય? આખી ડિક્શનરી ફેંદી નાખી પણ આમાં ઉકેલ મળે ખરો? અરે ગૂગલમાં આવે આવ્યું. કાકો કે બોલો ચમ છે? મારું બોલું કાકા આર્યું તો અમારે ભણવામાં આવ્યું નહીં. તો કે બોલો હાર કબૂલ? કે હા, લાવો 1000. 1000 લઈ લીધા. કાકા 1000 બીજા મેલી. પેલા બે જણા કે મારું બુડું હવે પૂછવું જ પડે આ શું છે એમ. કે કાકા તમે જ કહો. તો કે તમે ના કઈ કે એના 1000 આલ્યા છો, આ જવાબ કરવો હોય તો બીજા 1000 લાવો તો આલું જવાબ. લ્યો બીજા 1000 આલ્યા. કાકો કે અજવાળામાં દેખાયની વસ્તુ અંધારું લ્યા, અજવાળું થાય એટલે અંધારું દેખાય જ નહીં. લ્યો અમદાવાદ સ્ટેશન આવીને ઉતર્યા ને કાકો કે લ્યા થોડુંક ભણજો એટલે અમારું હેડ્યું જાય, હજી ઓછું ભણેલા છો, ભણો, ભણવાની હાથે ગણજો. જગતની અંદર તમને કોઈ છેતરી ના જાય એટલા માટે સંતો તમને પાકા કરે. માટલું કુંભાર જ્યારે ઘડતો હોય ને તો સાહેબ નીચે અંદરમાં હાવ હુંવાળું ફેરવતો હોય, બહારથી મારતો હોય જોરથી, પણ અંદરથી હાથ ફેરતો હોય અને પાકું કરીને જ્યારે નેભાડામાં રાખીને ટપોરો મારીને તૈયાર કરે છે. અને પછી જ્યારે માટલું જ્યારે કોકના ઘરે આવે ને અને પછી ઉનાળાનો દાડો હોય ને અને ઉનાળાની દાડાની અંદર એ પાણી ભર્યું હોય ને, પછી ધીરે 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 એ ગોળો જમતો હોય શરણજી, એ માટલું થોડું થોડું જમતું હોય ને એટલી ગળા ઠંડુ રહે. તમે લેબોરેટરી કરજો, જેટલી ગળા માટલું જમે ને એટલી ગળા પાણી ઠંડુ રહે. જમવાનું બંધ થયું ને એટલી ગળા પછી પગમાં ફોડવા આમ કોમ આવે બધા ઢીબરા. એમ પરમાત્માના સંતો એ કહેવા માંગે છે, સાહેબ જીવનની અંદર તમારા ઘેર કોઈ ઓગણે કોઈ પણ દીકરી આવે, દીકરો આવે, સગો આવે, સ્નેહી આવે, હું તો કહું કૂતરું જ આવે, ગાય આવે, ઘરમાં શું લાવવું છે એ આપણા ઉપર આધાર. ઘરના ઓગણામાં તમે દોણા નાખો, જાર બાજરી કે બંટી નાખો ને તો પંખીને પારેવડા આવે સાહેબ ચરવા માટે. લીલું ઘાસ નાખો તો ગાયો આવે અને કચરો નાખો તો ભૂંડ આવે. તમારે શું લાવવું છે, તમારું ઓગણું કેવી રીતનું પવિત્ર રાખવું છે તમારા હાથમાં છે. માટે સંતો કે જાગો, આ તો જાગવા જેવો જોગ છે અને જાગશે તો આ બધું અંધારા મટી જાહે. સંતોની વાતો આ તો અટપટી છે, ઝટપટ નહીં સમજાય, અને જો ઝટપટ જો સમજાઈ જાય તો આ ખટપટ બધી મટી જાય. ખટપટ મટાડવા માટે સંતો પુકાર કરી કરીને જગાડી રહ્યા છે કે આયો છે તું નિજ નામ લેવા, હવે આમાં વકરમ શું કરે, મનખા જેવું ટોણી મેલી અને ભૂલ્યા મનખે શું ફરે? હે માણસ જેવો ઉત્તમ દેહ તને મળ્યો છે, તું ધારે ને તો સાહેબ ભક્ત બની શકે, તો ધારે તો કદાચ ભણી ગણીને મોટો થાય તો પોલીસ બની શકે, જમાદાર બની શકે, એસપી બને, ડીએસપી બને, કદાચ એનાથી આગળ હેડે તો કદાચ આ ગુજરાતનો મુખ્યમંત્રી એ બની શકે જો હારી હુજ હોય તો. એનાથી વિશેષ કર્મ સારું કરે તો કદાચ વડાપ્રધાન બને. અને કોઈ સદગુરુ ચરણે રહીને જો એનાથી ઉત્તમ કર્મ કરી નાખે ને તો તું માણસમાંથી ભગવાન બની જાય. રામ બની ગયા, ભગવાન માણસનો અવતાર ધારણ કરીને આયા. વશિષ્ઠ મુનિના ચરણે જઈ જમ સ્વયં ગુરુની વાત સમજી અને જીવન એ રીતનું જીવ્યા ને એટલે રામ ભગવાન બની ગયા. અને આપણે જોઈએ જેની પ્રતિમા દુનિયાનો કોઈ ખૂણો બાકી નહીં જે રામનું મંદિર ના હોય સાહેબ. કેમ? ગુરુના વચનમાં સ્થિરતા લાવીને બેહી ગયા. બેઠા પછી કોઈ નહીં કર્યું. સાખીમાં આપણે નહીં બોલતા, સંત આવે તમે સંત ચરણે જો અને ઝપટ નમાવો શીશ, એક ગુના તો ચા કરે તારા કરોડો કરે બક્ષી, પણ બેઠા ચેડ બીજો ના કરે તો બક્ષીશ થાય. બસ ગુરુ ચરણે રહીને ડબલ કરવાનું ચાલુ કર્યું તો કે હવે કોઈ બીક નહીં, હવે કેમ કરો, એમ મેળ નહીં આવે, એ તો વ્યાજ વચ્ચે.
કો તો આખા પીલાઈ જાજો ને કો તો આખા નાખા રહેજો. હદકસરિયા ના બનતા. હદકસરિયા બન્યા ને તો ખાલી શિયાળામાં જ કોમમાં આવી શકો. એટલે સંતો આપણા ભારતના ઋષિ મુનિઓનું વેદાંત સર કહે છે કે તમે માણસના અવતાર મળ્યા પછી જાણી લ્યો, આ આની અંદર જાણવા જેવું શું છે, તો તમારી અંદર જે જીવ છે ને એને જાણો. જીવને એક બાજુ માનવાની રીત છે અને એક બાજુ જાણવાની રીત છે. માનવાની રીત કેવી જોજો, માનીને બેહવાનું એ નક્કી અને જાણીને બેહવાનું એ પણ નક્કી. જ્યારે આપણને સમજમાં આપણને કે હોય તો મય જીવાત્મા ને, પણ આપણી માં કે બેટા આ તારો બાપ છે. બોલો, આપણે જાણવા ગયા પછી માની લીધું. હે, આ માનીને અનાદિ સુધી જો સુધી જીવન રહે, શરીર છૂટી જાય એટલી ઘડા બીજાને બાપ ન બનાવો. અને એક જાણવાની વાત છે કે આ જીવ કેવી રીતનો મોય છે અને જીવ એવું શું છે, એ જીવને શિવની ગતિ સમજાવવા માટે મહાપુરુષ તોરલ જેવી સતી, ગંગા સતી જેવી આવી વાત કરે. જીવની શિવની તમને કરાવું ઓળખાણ પોનભાઈ, માન મૂકીને આવો મેદાનમાં જાણો આ જીવની જાત. આ જાતિ અને સજાતિની તમને જુગતી કરાવી દઉં. ચોખો ને ડોગર બે જુદું નથી, માટી અને માટલું બે જુદું નહીં, સોનું ને ઘરેણું બે જુદું નહીં, પણ આ તો ઘાટ ઘડ્યા પછી રંગ ને રૂપ લાગ્યું જુદું, અંતે એમનો. અરે સોનામાંથી બધા દાગીના બને, વાળી બનાવો, બુટી બનાવો, ઓહળી બનાવો, કંદોરો બનાવો, લોકેટ બનાવો, તમારી લકી બનાવો, પણ બધું બન્યું શેમાંથી? હોનામાંથી ને. હોની આગળ જો ને એટલે હોની દાગીનો ન જોવે. આ તો પેલો ગણપતિના સમય આવે ને એટલે સુરતમાં મોટા મોટા ગણપતિઓ થાય. એમાં એક જણા બહુ સુખી માણસે ગણપતિનું ઉંદર ને બધું સિંહાસન ઉધી હોનાનું બનાવેલું. સમય બન્યો 10 દાડા 12 દાડા હોય ગયું, 10 દાડા. અને પછી જ્યારે વિસર્જન કરવાનો સમય આવે ને એટલે સરોવર કોઠે જઈ અને ફૂલ હારને બધું મૂક્યું. હવે હોનું તો ચેરું વિસર્જન કરે આવ્યો, આખી મૂર્તિ ગણપતિની હતી. એટલે કેમ કરો લાવો તને હવે ઓને ગાળી નાખા ને ફરી પાછું આવતું વરસ આવશે તને વાત. એટલે આ લઈ ગયો હોની પાસે, હોની પાસે જઈ કે લ્યો એની કિંમત કરો. અમારા રસિકભાઈ બેઠા છે ભાઈ, એટલે એની કિંમત કરી કે ભાઈ આ ગણપતિના 1 લાખ રૂપિયા આવશે અને આ ઉંદેડાના 1 લાખ રૂપિયા આવશે. એટલે પેલો કે એવું ચાલતું છે, ગણપતિ આવડા મોટા તો લાખ ને ઉંદેડાને લાખ, તમે ઉંદેડાને ગણપતિ કે તારા માટે ઉંદેડો ને ગણપતિ છે, મારા માટે તો હોનું જ છે.
એટલે આ તો જ્યાં સુધી સમજણ આપણને નહીં પડી ત્યાં સુધી આપણે ઠાકોરને પટેલને રબારી બધું થઈ ગયું છે. સમજણ પડે તો અંદર એકનો એક જ તત્વ રમી રહ્યું છે, એ છે આત્મા. અને આત્મામાં કોઈ નાતી નહીં કે જાતિ એ નથી. અને એનો ભેદ સદગુરુ મહારાજ પાસે પડ્યો છે સાહેબ. એ સદગુરુ મહારાજ જેમ સમજાઈ જાય ને સમજણમાં આવી જાય ને પછી આનંદ ને આનંદ વાત આવે સાહેબ. પછી મારા ગુરુ ઘેર આવે ને દિવાળીના ટોણા ક્યાં ઠેપોર એમને દિવાળી દિવાળી નહીં દિવાળી હોય, ભલે અમાવસ્યાની રાત છે પણ એ દિવસે દિવાળી કીધી સાહેબ. કેવો સંતોનો મત છે. માટે જાણજો આ વસ્તુને, આપણી વચ્ચે જેનો દેહ નથી ને એ જનેતાની વાત છે સાહેબ. જે જે જનેતાએ જેના કુખમાં બાળક હતું ને, જ્યારે એવા એવા પાઠ એની અંદર ગર્ભની અંદર ભણાયેલા છે, ત્યારે એની અંદરથી કોઈ શુરવીર પાક્યા, કોઈ ભગત પાક્યા, કોઈ દાતાર પાક્યા, કોઈ સંત પ્રગટ થયા સાહેબ. આ જનેતા કોઈ જેવી તેવી શક્તિ નથી સાહેબ. ખૂબ સિંચન કરજો તમે સંસ્કારોનું. સંસ્કાર ગર્ભમાં જે આવે ને એ કોઈ વર્ગમાં ના આવે. બધા સાહેબો કહે છે અમે ભણાવો ભણાવો માસ્તરો, પણ તમે પૂછજો વારું, ત્યાંથી સંસ્કાર પ્રગટ ના થાય કોઈ દિવસ. સંસ્કાર તો માના ગર્ભમાંથી આવે, સંતના સત્સંગમાંથી આવે. અભિમન્યુના કોખમાં, માના કોખમાં ઉતરાના હતો. અને એ વખત ભગવાન શ્રી હરિ નારાયણ કૃષ્ણજી સાત કોઠા યુદ્ધની વાત કરતા હતા, સમજાવતા હતા. અને સુભદ્રાને ખબર પડી છે. એક કોઠો સમજાય, બીજો કોઠો સમજાય, ત્રીજો, ચોથો, પાંચમો, છ કોઠા સમજાયા અને સુભદ્રાની આંખ મળી ગઈ. ભગવાન કૃષ્ણજી બોલ્યા કે હે બેન સુભદ્રા, જાગે છે કે હુઈ રહી છે? ત્યારે પેલો ગર્ભમાં બોલ્યો, મામા હું જાગું છું. કે હવે છેલ્લે એક રહી ગયો, હવે આ તને ભેદ સમજાવાય. જ્યારે યુદ્ધનું મેદાનની અંદર કુરુક્ષેત્રમાં યુદ્ધ જમ્યું ને, ત્યારે ભગવાન શ્રી હરિ નારાયણ કૃષ્ણજી અને અર્જુન પાતાળ લોકમાં તાડકા દૈતને મારવા માટે ગયા છે પાતાળમાં. અને એ વખત દ્રોણ ગુરુએ ચક્રવ્યૂહની રચના કરી હાથ કોઠાના યુદ્ધની. અને બીજું કોઈ જાણતું નતું, કાં તો ભગવાન કૃષ્ણ જાણતા હતા, અર્જુન જાણતો, બીજો કોઈ જાણતું નતું. અને એ સમયે અભિમન્યુ ઊભો થયો છે કે હું લડીશ, 6 કોઠા જીતવાની તાકાત છે, હાથમાં જ મને ખબર નથી. ત્યારે ભીમ બોલ્યો તો હાથમાં તો હું ગદાથી તોડી નાખીશ, કારણ કે એ પવન પુત્ર હતો. અને હાથમાં કોઠો છે ને, જો તમે જોજો આજના વિશ્વમાં 6 કોઠા બધા ભણી ભણીને આવ્યા છે. પહેલો કોઠો સોનાનો છે, બીજો રૂપાનો છે, ત્રીજો તોબાનો છે, ચોથો માટીનો છે, પાંચમો ગમે પંચ ધાતુનો છે, અને છઠ્ઠો સાહેબ રૂપિયા પૈસા તમે જે મોનો એ.
આ 6 એ 100માં તમે જીતી લીધું. કદાચ વધારે રૂપિયા હોય તમે અત્યારે હોનું ચોદી લાવો કે ન લાવો? હોના ઉપર વિજય મેળવ્યો, પથ્થર ઉપર વિજય મેળવ્યો, ચોદી ઉપર વિજય મેળવ્યો, આ ધરતી ઉપર તમે વિજય મેળવ્યો, પણ તમારા સોણ માટીના કોઠા ઉપર તમે વિજય મેળવ્યો? આ છેલ્લો હાથમાં કોઠો છે ને સોણ માટીનો છે, અને એમાં અભિમન્યુ હારી ગયો. કારણ કે ચોકણે બરાબર હાથમાં કોઠામાં પેઠા 6 કોઠા જીત્યા હતા ને, હાથમાં કોઠામાં જ્યારે પેઠા અને ચોકણે ભગવાન કૃષ્ણે લીલા રચી અને હાથી ગોડો કર્યો સાહેબ. એટલે કોકને કીધું કે ભાઈ હાથી ગોડો થયો છે, ભીમ સિવાય બીજા કોઈને બોધવા દે હે? અને ભીમ અહીંયાથી હાથમાં કોઠો મૂકી અને હાથી બોધવાય. હાથી એટલે અહંકાર, ભીમ એટલે પવન, તમારું મન છે. જો પવન હાથમાં કોઠામાં જતો રહ્યો અને જો અહીંયાથી પાછા વળી ગયા ને, તો હાથી રૂપી જે અહંકાર છે એ ગોડો થાય અને તમારું કુરુક્ષેત્રનું જે યુદ્ધનું મેદાન છે ને એ હાથમાં કોઠો તમે નહીં જીતી શકો. માટે કોક સદગુરુના ચરણે જઈ અને હાથમાં કોઠાનો ભેદ જોડજો. એ છાણ માટીનો છે અને આ સોણ માટીના કોઠામાં જ હારી ગયો છે માણસ. બધી વાતે જીતે પણ આમાં હારી જાય. અને એટલે જીતજો, ખૂબ ભજન કરજો સાહેબ. ઈ માએ 9 માસ વેદના વેઠી બાળકનું સર્જન કર્યું છે ને, એ માને તમે કદી ન ભૂલો. ભૂલો ભલે બીજું બધું, પણ મા બાપને ભૂલશો નહીં. ઉપકાર છે અગણિત, જેના ગણવામાં આવે એવા છે જ નહીં. કારણ કે ભીનામાંથી તમને કોરા, ગમે શિયાળાની ઠંડી પડતી હોય ને, અને કદાચ તમે પેશાબ કરી દો સાહેબ અંદર, તો ઈ માં છે ને તમને ચોથી લઈ રે, તમને કોરા કરે, તમને કોરા રૂવાલમાં સુવાડે અને એ પોતે ભેના કપડા લઈને સુઈ જાય. એ જનેતા છે. હવે એ જનેતાને તમે એમ કહેતા હોય અત્યારે કે તને ખબર ના પડે. હવે તમને ખબર ના પડે પડે, પણ એને ખબર પડે છે બધી. માટે બહુ વિચારજો સાહેબ. એ જગતમાં જ્યારે પહોંચી વળાયું નહીં, એ ત્યારે પ્રભુએ માનું સર્જન કર્યું. એ માનું સર્જન કર્યું જેને એવું રામ રમકડું ઘડ્યું. જગતમાં પહોંચી વળાયો નહીં ત્યારે એને માનું સર્જન કર્યું. માનું સર્જન કર્યું, પરમાત્માનું સ્વરૂપ છે. અને સંતોએ વ્યાખ્યા કરી ઓમાં. કવિ કાગ બાપુને કોકને કીધું કે તમે ભગવાનને જોયો? તેણે કવિ કાગ બાપુએ કીધું કે હા, મેં જોયો છે. તો કે ભગવાનનું હેત ને માનું હેત કેવું? કે ભગવાનનું હેત તો ઘણી વાર આવે ને જાય, પણ મારી માનું હેત છે ને એ કેવું કે મૈયા મોરી પ્રેમ તણી પૂતળી રે લો.
ભાવ છે ને તો વધે ને ઘટે. ભાવ તો જો ચોદીનો પેલા કેટલો હતો, અત્યારે 2 લાખે નહીં પહોંચ્યું, વધ્યો ને? અને વળી સમય આવશે ઘટીએ જાય. પણ પ્રેમ કોઈ દાડો આઘા પાછો થાય? પ્રેમ એ પરમાત્માનું સ્વરૂપ છે. કે મારી મારી પ્રેમ તણી પૂતળી રે લો, અને જગથી જુદી છે એની રીત જો, જનનીની આ જોડે મને નહીં જડે રે લો. બધું ગોતવા તો બધું જડે, પણ મારી માં જે પ્રેમ આપતી હતી ને વિશ્વમાં બીજું કોઈ ન આપી શકે. જનેતાના તોલે જગતમાં કોઈ નો આવે, બીજા બધા લુખા લાડ લડાવે. જગતમાં જનેતાના તોલે વિશ્વમાં કોઈ નો આવે. અરે ભગવાન પણ નો આવે સાહેબ જનેતાના તોલે. તો કે બાપુ આમાં કદાચ આગા પાછું થાય કે ના? કે ગંગાના તોલે કોઈ આવે કે હા, એનાથી ઉપર છે મારી માં. કે ગંગા નીર તો વધે ઘટે રેલો. એ તો સમય આવે અને વરસાદ વધારે આવે તો વધી જાય અને ના આવે તો ઘટી જાય. પણ મારી માનો પ્રેમ બાર્યો માસ રે, જનનીની જોડ હવે નહીં જડે લો. આ માં છે ને 4.5 અક્ષરમાં નોંધાયેલી છે અને અડધો અક્ષર છે ગુરુ મહારાજના વચનનો. એ પોંચ મળીને જ્યારે આપણી વાત થતી હોય ને તાણે ઘણી વખત કહેવતમાં આવે છે કે પોચ છે પરમેશ્વર છે. અને પોચોની વાત જ્યારે મેળમાં આવે ને તો સમજી લેવું કોક સારું થશે. માટે ખૂબ ભજન કરજો સાહેબ. આજનો અવસર ગુરુ મહારાજની દયાથી, આવી સંતોની કૃપાથી, કંઈક માતા પિતાના સારા આશીર્વાદથી કુંભલમેરની ધરતીની અંદર થયો છે. એ જનેતાને લાખ લાખ વંદન છે જેના પુત્રોએ આવો સુંદર કાર્ય કર્યું છે. ખૂબ એને ગુરુ મહારાજ મારો ગિરનારે ઘેરી બાવો ખૂબ પ્રગતિ કરાવે અને ખૂબ સુખી રાખે. આપ સૌ તમારા દીકરા દીકરીઓને ખૂબ ભણાવજો. ટેકનોલોજીનો ને ભણવાનો ને શિક્ષણનો હાલ સમય છે જાય, પણ ભણવાની સાથે સાથે આપણી ભારતની સનાતન ધર્મની જે સંસ્કૃતિ છે ને એ ન ભૂલી જાય એટલું ધ્યાન રાખજો. નહીં તો અત્યારે એક ફેસબુકમાં તમે બધા કદાચ જોતા હશો કે મહીપતસિંહ કરીને છે ને, બહુ સુંદર એવું કાર્ય કરે કે દરેકને આવે ને પ્રેમ આપે. અને ત્યાં કણ જે જે વધારે ભણવામાં છે ને, જેને રૂપિયો હમી દોટ રાખી, શિક્ષણ હમી દોટ રાખી, પણ સંસ્કાર હમી દોટ ન રાખીને એના મા બાપને ત્યાં જવું પડે છે. માટે ખૂબ જાગી જાજો, તમારા દીકરા દીકરી ઉપર ખૂબ ધ્યાન રાખજો.
અને દીકરા દીકરીઓને પણ ખૂબ વિનંતી કરું છું, ભલે તમે દાંતરડા ઉપર મજૂરી કરતા હો, પણ તમારા મા બાપની સેવા કરજો. મા બાપ તમારા રૂપિયાની કોઈ જરૂર નથી. મા બાપને જ્યારે વૃદ્ધ થાય ને એટલે મા બાપને તમારા રૂપિયાની કોઈ જરૂર નથી. એમને 10 મિનિટ 15 મિનિટ જેટલું બની શકાય એટલું સાથે બેસી અને એમને સમય આપજો, એમના જોડે પ્રેમથી બે વાતો કરજો, તો એના જીવનનો ખજાનો જણાઈ ગયો. એનો રૂપિયાની શું જરૂર છે સાહેબ? અડધી રાત સુધી તમે કોઈ ભજનમાં જો ને ઘરે દો ને એટલે પહેલું કટલું ખોલો, બારણું ખોલો ને અવાજ આવે બેટા આવી ગયો, તો સમજજો કે માં જ જાગી રહ્યો, બીજું કોઈ ન જાગે. ઘરવાળા એમાં હુઈ જાય, પણ માં જાગી રહ્યો કે મારો દીકરો કેટલા ગયો. એટલે ખૂબ માની સેવા કરજો સાહેબ. વૃદ્ધ બાપ હોય તો એનો સહારો બનજો, લાકડીનો ટેકો બનજો. ખૂબ ભજન કરી તમે જે પણ દેવી દેવતાને માનતા હોય એનું દીપ પ્રાગટ્ય કરીને એની જોડે પ્રાર્થના કરી અને કહેજો કે હે ભગવાન, જીવનમાં કંઈક એક આજના દિવસની અંદર કંઈક એવું સારું કામ કરું એવી મને શક્તિ આપજો. હે આપણે એમ ન માનવું કે આ બધું જગત બગડી ગયું છે, જગત ખરાબ થઈ ગયું છે. આપણે વહેલા ઉઠે ને એટલે આપણે શરૂઆત કરવી કે જગત શું ખરાબ રહ્યું, આપણી સુધરી જાય એટલે રોજ ગણતરીમાં એક તો ઓછો થાય. નહીંતર કબીર સાહેબે સુંદર વાત કરી છે હો, બુરા દેખન મેં ચલા બુરા મિલિયા ન કોઈ, ઘટ ભીતર જબ દેખ લિયા તો મુઝસે બુરા ન કોઈ. આ તો ગાનારો બેઠો ગોગરે ને હોભળવા વાળો મુજાય. હે ઘરધણી બેઠો વાતો કરે તો એમાં મુક્તિ ચોથી થાય. ખૂબ જાગજો, પરમાત્માનું ભજન કરજો, માતા પિતાની સેવા કરજો. ગુરુ મહારાજ લાભ આલશે, આલશે ને. બહુ સમજીને કાર્ય કરજો, કર્મ સારું કરજો જીવનમાં. ગુરુ મહારાજનો આશીર્વાદ કુંભલમેરની ધરતીમાં હરેક જીવ પર રહે, એમની દ્રષ્ટિ રહે. ખૂબ સુંદર કાર્ય કરતા રહો એવા અંતરના ભાવ સાથે આપ સૌ ચરણોમાં, સંતોના ચરણોમાં વંદન કરો. બોલો સદગુરુ ભગવાન કી જય. ગરબા.